નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પ્રિય ચેનલ Vastu Talk Gujarati channel પર. આજે આપણે એવી વાત વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે માત્ર એક ધાગો એટલે કે દોરો નથી, પરંતુ એક અદૃશ્ય શક્તિ, એક રક્ષા કવચ, એક દિવ્ય આશીર્વાદ છે. કાળા ધાગાનું રહસ્ય. પુરાતન સમયથી જ આપણા વેદો, ઉપનિષદો અને શાસ્ત્રોએ કાળા ધાગાનો મહિમા ગાયો છે, પરંતુ આજનો માણસ તેનો સત્ય અર્થ, તેની સાચી શક્તિ અને અજોડ નિયમોથી અજાણ છે. તમે પણ ઘણા લોકોના હાથના કાંડામાં અથવા તો ડોકમાં કાળો ધાગો એટલે કે દોરો જોયો જ હશે, પરંતુ કેટલાક લોકોને ખબર છે આ ધાગો ફક્ત નજરદોષથી બચવા માટે જ બાંધવામાં આવતો નથી, તે કરતાં ઘણું વધારે કરે છે. આ કાળા ધાગામાં એવી અદ્ભુત, ચમત્કારિક અને દિવ્ય ઉર્જા સમાયેલ હોય છે કે જો તેને યોગ્ય રીતથી, યોગ્ય નિયમોથી અને સાચી ભક્તિથી ધારણ કરવામાં આવે તો તે માણસના ભાગ્યનો દરિયો પણ બદલી શકે છે. આપણા પૂર્વજ કહેતા કે ધાગો નથી બાંધતો, સ્વયં શક્તિ બાંધી દેવામાં આવે છે. કારણ કે કાળો ધાગો માત્ર એક ધાગો જ નથી, તે નકારાત્મક ઉર્જાના વિરુદ્ધ એક જીવંત દિવ્ય ઢાલ છે, જે ઇવિલ પાવર્સ, બ્લેક મેજિક, તંત્ર મંત્ર, ટોટકા તેમજ અન્ય ઘાતકી દ્રષ્ટિમાંથી માણસને સુરક્ષિત રાખે છે. પરંતુ આજે કેટલીય લોકો ખોટી રીતથી, કોઈ વિધિ વિના, કાં તો બીજાને જોઈને ફક્ત દુકાનેથી ખરીદીને બાંધી દે છે અને પછી ફરિયાદ કરે છે કે મને કોઈ જ લાભ નથી મળતો અથવા મારા જીવનમાં સમસ્યા વધી ગઈ. કારણ ખૂબ જ સરળ છે. શાસ્ત્રોમાં જણાવેલી રીત અને નિયમોનું પાલન ન કરવાથી કાળો ધાગો ઉપકારક બનવાને બદલે ઘણીવાર બોજ બની જાય છે. હા મિત્રો, જેટલો આ ધાગો ફાયદાકારક છે એટલો જ તે નુકસાનકારક પણ થઈ શકે છે, જો તેની વિધિનું પાલન ન થાય તો. શાસ્ત્રો મુજબ કાળો ધાગો બાંધવા માટે સ્પષ્ટ નિયમો છે. ક્યારે ધાગો બાંધવો, ક્યાં બાંધવો, કોણે બાંધવો, કેટલા વખતે મંત્રનો જાપ કરવો, શું કરવું નહીં, આ બધું જાણ્યા વગર કાળો ધાગો બાંધવો એ આગ સાથે રમવા જેવું છે. લોકો બીજાના હાથમાં જોયેલો ધાગો જોઈને ઉતાવળમાં દુકાનથી લઈ આવે છે અને હાથમાં બાંધી દે છે, પરંતુ એ નથી જાણતા કે અભિમંત્રિત કર્યા વગરનો ધાગો નકારાત્મક શક્તિઓને પોતાની તરફ આકર્ષી લે છે અને ઘણીવાર બીજા લોકોની ખરાબ નજર પણ તમારા પર ચોંટાડી નાખે છે. એટલે શાસ્ત્રો સ્પષ્ટ લખે છે અને કહે છે કે કાળો ધાગો બાંધવાના પહેલાંના નિયમો જાણો. નહીં જાણતા હો તો ન બાંધો. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે કાળો ધાગો નજરદોષ, તંત્ર મંત્ર, કાળ, જાદુ, નકારાત્મક શક્તિઓ, ઇવિલ એનર્જી સામે સૂક્ષ્મ સ્તરે જોરદાર રક્ષણ આપે છે. આ ધાગામાં એક પ્રકારની મેગ્નેટિક અને સ્પિરિચ્યુઅલ પાવર હોય છે, જે માણસ પર ચડી આવેલી બધી જ નકારાત્મક દ્રષ્ટિને એક ક્ષણોમાં નષ્ટ કરી શકે છે. કેટલાય લોકો પોતાના જીવનમાં સતત મુશ્કેલીઓ અનુભવે છે. કામમાં નુકસાની, બિઝનેસમાં અટકાળો, ઘરગથ્થુ ઝઘડા, પતિ પત્નીમાં અનબન, બાળકોનું સતત બીમાર પડવું. ઘણી વખત તેની પાછળ દ્રષ્ટિદોષ કારણ હોય છે. તો મિત્રો, આવા સમયમાં અભિમંત્રિત કાળો ધાગો ચમત્કાર કરે છે. જો કોઈ માણસ શનિદોષથી પીડિત હોય છે અને જીવનમાં કષ્ટ પર કષ્ટ આવી રહ્યા હોય, તો શનિવારે શાસ્ત્રોક્ત વિધિથી બાંધેલો કાળો ધાગો શનિદેવની કૃપા લાવે છે અને જીવનની અવરોધો ઓગાળી નાખે છે. જો કોઈ સ્ત્રી અથવા તો પુરુષ વ્યસનોમાં ફસાઈ ગયો હોય, મન પર નકારાત્મક પ્રભાવ પડી ગયા હોય, સ્વયં કમજોર થઈ ગયો હોય, તો કાળો ધાગો તેના મનને સ્થિર બનાવે છે અને ખરાબ આદતો છોડાવવામાં પણ મદદ કરે છે. હવે પ્રશ્ન એ છે કે કાળો ધાગો ક્યારે અને કેવી રીતે બાંધવો? જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિવાર કાળો ધાગો બાંધવા માટે સર્વોત્તમ દિવસ છે, કારણ કે આ દિવસ શનિદેવને સમર્પિત છે અને કાળો રંગ પણ શનિદેવનો પ્રિય છે. પરંતુ મોટી ભૂલ એ છે કે લોકો સીધો જ દુકાનેથી ધાગો ખરીદી લે છે અને પોતાના હાથમાં બાંધે છે. આ સંપૂર્ણપણે ખોટું છે. ધાગો ખરીદ્યા પછી તેને શનિદેવના મંદિરમાં લઈ જઈ શનિદેવના શરણમાં અર્પણ કરી પછી મંત્રથી અભિમંત્રિત કરવો જોઈએ. ત્યારબાદ જ તેને પહેરવો જોઈએ. શાસ્ત્રો કહે છે કે ધાગો બાંધ્યા પછી શનિ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. તેથી ધાગો શક્તિશાળી બને છે અને શરીર પર એક અદૃશ્ય રક્ષા કવચ સર્જાઈ જાય છે. આ ધાગો ક્યાં બાંધવો તે પણ અગત્યનું છે. મહિલાઓએ કાળો ધાગો ડાબા હાથમાં અને પુરુષોએ જમણા હાથમાં બાંધવો જોઈએ. પરંતુ સૌથી મહત્વની ચેતવણી, કાળા ધાગા સાથે લાલ ધાગો ન બાંધવો. લાલ ધાગો મંગળ ગ્રહનો પ્રતીક છે અને કાળો ધાગો શનિદેવનો. મંગળ અને શનિ વચ્ચે ટકરાવ છે. બંનેને સાથે બાંધવાથી બે ગ્રહોની ઉર્જા અથડાવાની જીવનમાં મુશ્કેલી ઊભી કરે છે. ઘણા લોકો આ ભૂલ કરે છે, અજાણતા જ નકારાત્મક પરિણામો મેળવે છે. ઘરે નકારાત્મક શક્તિઓનો વાસ હોય ઝઘડા વિવાદ બંધ ન થતા હોય, દુષ્ટ શક્તિઓનો અહેસાસ થતો હોય તો ઘરના મુખ્ય દ્વારે કાળા ધાગા સાથે લીમડો બાંધી દેવો. ઘરમાંથી બધી જ નકારાત્મક શક્તિઓ ભાગી જાય છે. જો પૈસા રાખવાની જગ્યાએથી સતત પૈસા ન ટકી રહ્યા હોય, કમાણી થાય પણ ટકી ન રહે, તો તિજોરી પર પણ અભિમંત્રિત કાળો ધાગો બાંધવાથી અકારણ ખર્ચો અટકાવવા લાગે છે. બાળક વારંવાર બીમાર પડે, ઘરમાં અશાંતિ વધે અથવા સતત નિષ્ફળતા મળતી હોય, આ બધી પરિસ્થિતિઓમાં કાળો ધાગો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. પરંતુ એક અગત્યની ચેતવણી, બે રાશિના લોકો કાળો ધાગો ન બાંધવો: મેષ અને વૃશ્ચિક, કારણ કે આ બંને રાશિના સ્વામી મંગળ છે અને મંગળને કાળો રંગ અપ્રિય છે. આવા લોકો માટે લાલ ધાગો શ્રેષ્ઠ છે. આ રીતે કાળો ધાગાની મહિમા તો અપરંપાર છે, પરંતુ હકીકત એ છે કે કાળો ધાગો માત્ર એક પરંપરા જ નથી, તે એક આશીર્વાદ છે, એક રક્ષા છે, એક પ્રાર્થનાનું સ્વરૂપ છે, એક દિવ્ય બળ છે જે માણસને પોતાની આંખે દેખાતા નથી, પરંતુ તેની અસર જીવનના દરેક ક્ષેત્રમાં અનુભવાય છે. યોગ્ય વિધિ, સંપૂર્ણ શ્રદ્ધા, સાચી ભાવના અને મંત્ર શક્તિથી બાંધેલો કાળો ધાગો માણસને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ શકે છે, જીવનની સમસ્યાઓ હળવી કરી શકે છે, દુઃખ અને નિષ્ફળતાના વાદળો દૂર કરી શકે છે. જ્યારે આપણે શનિદેવને હૃદયથી સ્મરીને વિનમ્રતાથી અને વિશ્વાસથી કાળો ધાગો બાંધીએ ત્યારે ધાગામાં શનિદેવની કૃપા ઉતરી આવે છે. શાસ્ત્રો કહે છે કે કાળો ધાગો માત્ર દેહને નહીં પરંતુ આત્માને પણ રક્ષા આપે છે. જે વસ્તુ નજરે સામાન્ય લાગે છે એ જ ઘણીવાર સૌથી મોટી શક્તિ બની જાય છે અને કાળો ધાગો એનું જીવતું ઉદાહરણ છે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી તમારી હાજરી જરૂરથી આપજો. ધન્યવાદ.